જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. સૌ મિત્રોને શ્રાવણ મહિનાના પહેલા સોમવારે હર હર મહાદેવ, જય જય બમ બમ ભોલે. ગુડ મોર્નિંગ સૌને મિત્રો, શુભ સવાર સૌને. જય માતાજી મિત્રો, 12:30 વાગ્યા છે તો સૌને ગુડ આફ્ટરનૂન.
કેમ આટલું શાક બનાવ્યું ખબર ના પડે.
વધારે ગુડ આફ્ટરનૂન,
હજી ખાવું હોય તો ખાજો, પડી રહે.
Good afternoon.
Good afternoon.
સારું, good afternoon.
ખાવાનું
Good afternoon.
Not good afternoon. It's a bad afternoon.
Oh, why?
પડી રહે તો વાંધો નહીં.
Because I am angry.
Why?
Because I Pakudi.
Why angry?
Pakudi.
I am also angry.
કાચી કરતો હતો તો કીધું બનાવી દે, અરે ખોટું થોડું થોડું.
આજે બરાબર હે.
બાપા, આજે અમારી
કાલ કંકોડો
તમારે શાનું શાક કર્યું છે?
આજે મારે સ્વિમિંગ પુલમાં જવાનું. હા,
ઓકે, તારા પપ્પાને બે?
સારું ને વસ્તુ કરો બકા.
કરી ના.
ના, મારા મમ્મી.
હા, તાર મમ્મી થોડી જાય.
રાતી બીચ જાનમાં રજા પડે તાન.
એ અમે તેર્યો ની વાત જ કર કર કરશે તો હિંચકા બે જજે આવી જા.
કોઈ આવી જાય હવે બે જપડે ખાવું નહીં તાર?
બ્લેક આયા. બ્લેક
ખાવાનું.
ખાઈને આવ્યો? હા, તો બે જતા.
સારું લાગે ખાવાનું.
હા, તો ખાઈ લે.
એટલું બ્લેક, આ બ્લેક, આ બ્લેક.
તમે ભીંડા શાક લેવું પટોળોનું
જમી લે મિત્રો, બધો શાક આલો, ભીંડા, પટોળો જે બનાવ્યું અને કંકોડો બનાવ્યો.
એટલે એ કેવું ચીજ.
હા, રેડો નહીં.
તો હું તો કોઈ કોઈ
શું કરે?
ગાડી ને બેઠો હજી તો
ચલો મિત્રો, શોપિંગમાં જઈએ, શોપિંગ કરવા
હજી નીચે કૂતરું. હા, આ કાકી એ આયુ.
જશે હાલ જ. જીવ જીવ. જય માતાજી મિત્રો, શ્રાવણ મહિનાનો સોમવાર, પહેલો સોમવાર, શિવજીના દર્શન કરવા માટે આવ્યા છીએ અમે ભોલેનાથ. હર હર મહાદેવ
હર હર મહાદેવ.
બોલા
હર હર મહાદેવ.
શંકર ભોલેનાથ. બીલી હોજી આજ બીલી ચડાવત છે. જય ભોલેનાથ.
દર્શન કરી દીધા મિત્રો, હવે જઈએ છીએ ઘરે. ચાલો પેન્ટા લઈ
બાકી
પેન્ટા. હા, ત્યાં બધું તમારો વિભાગ.
શું લીધું જુઓ.
ત્રણ ટી શર્ટ ને એક શર્ટ લઈ લીધો છે. સારું લીધું શર્ટ.
જાણે ચલો હવે જઈશું ઘરે. આરામ લેવાનું બાકી છે. ઘરે આવી ગયા મિત્રો. હવે ખરીદી થઈ ગઈ અડધું તો એ રહી ગયું આરતી, થોડું ઘણું બાકી હતું. શું કેવું આરો તારો?
રહી ગયું.
હે ને મમ્મી, રહી ગયું કોક બાકી. લોન કટિંગ કરી દીધી પપ્પાએ બધી, જુઓ.
એ રોમ પતી ગયા, હવે પૂરા થઈ ગયા આપણે.
હા, ચાલો આરામ કરો થોડો, હવે રહેવા દો.
સ્ટેમિના જતું રહ્યું. આ તો બધું કાપી ગયું હારું ના
હા, હવે રહેવા દો.
કંટ્રોલ થઈ ગયો તો.
બધા પાણી ભરલા છે લોટો. હા, સાફ કરી દે જલ્દી બધું.
યા મોતાઈ ગયું બધું.
જો નહીં સાબ નહીં
હા
હા, કરી દે, સાફ કરી દે.
લેજે નાતા આવજો.
હા,
પછી નાવાનો બી વાર. આ બાજુ બંધ કરી દે.
એ બાજુ ના એ પાઇપ પડી આવો,
ના
પાણી આવો.
જોઈએ પપ્પાએ કટિંગ કરી છે તે.
પકડ આગળ, આ પકડતા જાવ ઓય, પકડતા ઝેડો ખેંચતા રે. અહીં
બાપુજી હવે કેવું
હા, આગો જા ને વચ્ચે.
એટલે બગાઈ દીધું છે ને.
આગો જા. આ લે આવવાના દધે ને તો દધે પણ તૂટી જાય.
ના રૂટો. અલે હેડ કા આગો.
જય માતાજી, હર હર મહાદેવ. મમ્મી મમ્મી હર હર મહાદેવ. વીરુ હર હર મહાદેવ. મહાદેવના ભક્ત છો તમે? હમ હમ રહી ખરીદી જબ્બર કરીને ખરીદી, કંટાળી ગયા. 3 વાગ્યાના એ શું કરે છે? 6:30 ઘેર આવ્યા, પૂણા હાથ તેવું થઈ ગયું નહીં. ના જવાય, કંટાળી ગયા, કંટાળી ગયા. એ હેડકા ભાઈ,
પપ્પા, મેં જેવું કર્યું ખબર હે?
લેડો રંબા લેડો આરો હવે આ દે બેટા, અહીંયા સ્ટમ્પ લો લેડો.
પપ્પા, આ તો 10 સ્ટમ્પ હોય તો નહીં, પેલા સ્ટમ્પ ઉડાડી એટલે બે સ્ટમ્પ થઈ ગયું.
હમ હમ
પછી બે સ્ટમ્પ નાખવાનું, પછી બે સ્ટમ્પ ઉડાડીએ ને એક સ્ટમ્પ થઈ ગયું. તો એક ને એ રીતે કરી બધા ઉડાડી દીધો મેં.
એક ભરાઈ દે પછી એને પકડ્યા. ચલો બીજું.
ભાખરી, ચા, ચટણી. હા,
ભાખરી, ચા અને ચટણી.
ચા તો શું ખાવાનું?
સાચી વાત, આપણે ચો ખાવાનું, દૂધ પીવાનું. કારણ કે શ્રાવણ મહિનાનો સોમવાર કર્યો છે બધાએ. છોકરાને ખાલી ખાવાનું હે ને, છોકરાને જ ખાવાનું. ઓકે ઓકે, બચ્ચા પાર્ટીએ જમી લીધું છે. પપ્પા જમી લીધું, મમ્મી ને અમારે તો જમવાનું નહીં, સોમવાર છે આજે એટલે. મારે આરતી ને ડિમ્પલ અને પ્રયાગભાઈની સોમવાર છે. સોમવાર તમારે પ્રયાગભાઈ નીકળતી કેમ? ડિમ્પલે કર્યો ને? સરસ. લ્યો લાવડા દૂધ તાર
ચા પીવો ચાલશે કેટલું
પીવું પડે.
બેટા?
જમી લીધું મિત્રો, દૂધ પી લીધું.
બાનું આલુ લે.